નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TYBA semester સિક્સની અંદર VEDIC_SCIENCE જે તમારા સોફ્ટ સ્કિલમાં આવે છે, તો આવતીકાલના પ્રશ્નોના ટૂંકમાં ચર્ચા કરીશું, જેમાં હું Prof. Rajesh Mehta આપનું આ લેક્ચરમાં સ્વાગત કરું છું, જેમાં વાસ્તુશાસ્ત્રના હેતુલક્ષી પ્રશ્નો ભાગ બે ની વિગતે ચર્ચા કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ એક બે વાક્યમાં જવાબ આપો આવું પૂછાય તો એક કે ઋગ્વેદનો ઉપવેદ કયો છે, તો એનો જવાબ આવશે કે ઋગ્વેદનો ઉપવેદ એ આયુર્વેદ તરીકે આપણે એને ઓળખીએ છીએ. ત્યાર પછી નંબર બે છે, યજુર્વેદનો ઉપવેદ કયો છે? તો યજુર્વેદનો ઉપવેદને આપણે ધનુર્વેદ તરીકે ઓળખીએ છીએ. અને સામવેદનો ઉપવેદ કયો છે? તો સામવેદનો ઉપવેદ એ ગંધર્વ વેદ છે. જ્યારે અથર્વવેદનો ઉપવેદ એ સ્થાપત્ય વેદ છે. જો મિત્રો, આ જોડકામાં પણ પૂછાય, એક બાજુ ઋગ્વેદ આલ્યું હોય અને યજુર્વેદ, સામવેદના અથર્વવેદ એ સાઈડમાં આલ્યું હોય અને બી સાઈડમાં આપ્યું હોય, તેમાંથી આપણે શોધીને લખવાનું કે ભાઈ ઋગ્વેદના ઉપવેદને આયુર્વેદ તરીકે ઓળખવામાં આવે છે. પછી મિત્રો, પાંચમો પ્રશ્ન જોઈએ તો વાસ્તુશાસ્ત્ર અરે વાસ્તુ પુરુષના શરીર પર કેટલા દેવતાઓનો વાસ રહેલો છે? તો વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલા વાસ્તુ પુરુષના શરીર પર કુલ એક્યાસી દેવતાઓનો વાસ રહેલો હોય છે. ત્યાર પછી છઠ્ઠું જોઈએ તો વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ જીવિત ભૂમિ કોને કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને ભૂમિ પરીક્ષણ સમજાવવામાં આવ્યું હતું ત્યારે જીવિત ભૂમિ જે છે એને ઉપજાઉ જમીનને જીવિત ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. ત્યાર પછી વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ મકાનમાં અંડરગ્રાઉન્ડ ટાંકી કયા ખૂણામાં ન બનાવવી જોઈએ? જો આમાં બનાવવી જોઈએ એવું પૂછ્યું હોય તો જવાબ આવે ઈશાન ખૂણામાં. પણ વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ મકાનમાં અંડરગ્રાઉન્ડ ટાંકી ક્યાં ન બનાવવી જોઈએ, બરાબર પ્રશ્ન વાંચજો, તો જવાબ આવશે નૈઋત્ય દિશામાં ન બનાવવી જોઈએ. અને બનાવવી જોઈએ એવું પૂછ્યું હોય તો તમારે ઈશાન ખૂણો લખવાનો. આઠમો પ્રશ્ન છે, ભારતીય જ્ઞાન પ્રણાલીમાં વાસ્તુશાસ્ત્ર એ કયા વેદ સાથે સંકળાયેલું પ્રાચીનતમ શાસ્ત્ર છે? તો સ્થાપત્ય વેદ સાથે. બરાબર મિત્રો, સ્થાપત્ય વેદ ને પણ વાસ્તુશાસ્ત્ર સાથે સંકળાયેલું છે, એટલે શિલ્પ સ્થાપત્ય આપણે તમને ઇતિહાસમાં ભણાયું છે તે.
પછી નવમું છે, વાસ્તુશાસ્ત્રની ગીતા કોને કહેવામાં આવે છે? તો મિત્રો, અપરાજિત પુચ્છાને વાસ્તુશાસ્ત્રની ગીતા તરીકે ઓળખવામાં આવે છે. તમને અ બ કળમાં પણ આમાં પૂછ્યું હોય તો આપણે જવાબ યાદ રાખવાનું, વાસ્તુશાસ્ત્રની ગીતા એટલે આપણો જવાબ આવે અપરાજિત પિચ્છા. ખાલી જગ્યામાં પણ આવે ને જોડકામાં પણ આવે આમે. પછી વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ ઘરની મધ્યસ્થ સ્થાનના દેવતા કોને કહેવામાં આવે છે? બ્રહ્માજીને કે મહેશને? તો જવાબ આવશે, આપણે એને બ્રહ્મસ્થાન કહીએ છીએ મધ્યસ્થાનને, એટલે બ્રહ્માજીનો વાસ છે. બરાબર? કુલ એક્યાસી ખાના પાડીએ પ્લોટના, તો ત્રણ ત્રણ ખાના આજુબાજુના છોડીને વચ્ચેનો જે ભાગ છોડી દે ને એને બ્રહ્મસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. એટલે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ ઘરની મધ્ય સ્થાનમાં બ્રહ્માજીનો વાસ હોય છે, એટલે બ્રહ્મા તમારે જવાબ લખવાનો. અગિયાર, મનુષ્યના અસ્થિ કયા તત્વમાંથી નિર્માણ થાય છે? જો મિત્રો, પંચમહાભૂતોનું આખું યુનિવર્સિયલ બનેલું છે અને પંચમહાભૂતોનું આપણું શરીર બનેલું છે. એટલે તમને ખ્યાલ છે, પૃથ્વી, જળ, આકાશ, તેજ અને વાયુ, બરાબર? તો મનુષ્યનું જે અસ્થિ એટલે હાડકાઓ એ પૃથ્વી તત્વમાંથી બનેલા છે. અસ્થિ પૂછે અથવા હાડકા પૂછે તો જવાબ શું લખવાનો છે? પૃથ્વી તત્વમાંથી બનેલું છે. નંબર બાર, ભવન નિર્માણ માટે ભૂમિ પરીક્ષણ ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, ભવન નિર્માણ માટે ભૂમિનું પરીક્ષણ એ ખાતમુહૂર્ત વખતે કરવામાં આવે છે. પછી ગૃહ પ્રવેશ વખતે પણ થાય છે, પણ સ્ટાર્ટમાં ક્યારે થાય છે? ખાતમુહૂર્ત વખતે. એટલે ભવન નિર્માણમાં ભૂમિનું પરીક્ષણ ખાતમુહૂર્ત વખતે તમારે લખવાનું બેટા. નંબર તેર, કે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ મકાનમાં બેઠક રૂમ કયા ખૂણામાં હોવો જોઈએ? તો જવાબ આવશે ઈશાન ખૂણામાં. નંબર ચૌદ, ભગવાન શિવને કયા તત્વનું પ્રતીક માનવામાં આવે છે? તો બેટા, બ્રહ્મા મહાદેવજીને અથવા શિવને આકાશ તત્વનું પ્રતીક માનવામાં આવે છે. જો આ મેં પાર્ટ વનનો વીડિયો બનાવેલો, એમાં ખાલી જગ્યામાં હતું મિત્રો. ત્યાર પછી રામ સેતુનું નિર્માણ કોને કર્યું હતું? તો રામ સેતુનું નિર્માણ એ નલે કર્યું હતું. એટલે નલ ને નીલ બે ભાઈઓ હતા ને, નલને શ્રાપ હતો. પાર્ટ વનમાં મેં વિગતે સમજાવ્યું છે મિત્રો હેતુલક્ષીમાં. એટલે નલ ઉપર શ્રીરામ લખી એટલે નાખતા હતા અને પાણીની અંદર એ પથ્થર તર્યા, એટલે નલ જવાબ આવશે. પછી ઘરમાં કઈ દિશામાં બનાવેલું શૌચાલય ઘાતક માનવામાં આવે છે? બરાબર? તો ઈશાન દિશામાં કે પૂર્વ દિશામાં? એટલે ઈશાન અને પૂર્વની અંદર ક્યારેય પણ શૌચાલય બનાવાય નહીં, એટલે ઘાતક માનવામાં આવે છે. પૂર્વ અને ઈશાન જે બી આલ્યું હોય તમને જવાબની અંદર એ બંને જવાબ તમારો સાચો છે. પછી સત્તરમી છે કે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ ચુંબકીય ક્ષેત્ર કોને ગણવામાં આવે છે? તો મિત્રો, ઉત્તર ધ્રુવને ચુંબકીય ક્ષેત્ર ગણવામાં આવે છે. યાદ રાખજો, ચુંબકીય ક્ષેત્ર તો સામે શું લખવાનું? ઉત્તર ધ્રુવ. પછી વિશ્વકર્માની ગણના કોની સાથે કરવામાં આવે છે? તો જવાબ આવશે વાસ્તુશાસ્ત્રને વિશ્વકર્મા. જો જોડકામાં બી લખ્યું હોય વિશ્વકર્મા, બીજી બાજુ લખ્યું હોય વાસ્તુશાસ્ત્ર. ખ્યાલ આવ્યો? ચુંબકીય ક્ષેત્ર બીજી બાજુ લખ્યું હોય તો ઉત્તર ધ્રુવ, એ રીતે. પછી ઓગણીસમું છે, માનવ અને પ્રકૃતિ વચ્ચેના સંબંધને સ્થાપિત કરતી કલા ને કયા નામે ઓળખવામાં આવે છે? તો માનવ અને પ્રકૃતિ અથવા મનુષ્ય અને કુદરત વચ્ચે જે સંબંધ સ્થાપિત કરે છે તે કલાને વાસ્તુશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ. અથર્વેદનો પેલો શ્લોક છે ને, યથા પિંડે તથા બ્રહ્માંડે તત માનવ દેહે તત શરીરે. અર્થાત જે પ્રકૃતિમાં, જે યુનિવર્સલમાં, જે પિંડમાં છે, જે બ્રહ્માંડમાં છે તે જ માનવ શરીરમાં છે. એટલે માનવ અને પ્રકૃતિ વચ્ચેનો જે કલા છે એને આપણે વાસ્તુકલા અથવા વાસ્તુશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ. વીસમું છે, મહાભારતકાલીન વાસ્તુકલાનો શ્રેષ્ઠ નમૂનો કયો હતો? તો મિત્રો, મયસભા, બરાબર? મય નામના દાનવ દ્વારા રચવામાં આવેલી મયસભા. ત્યાર પછી આવશે એકવીસમું, વાસ્તુશાસ્ત્રમાં જીઓમેન મેન્સિયા કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો તમારે જવાબની અંદર લખવાનું, જીઓમેન્સી શબ્દ એ ગ્રીક શબ્દમાંથી ઉતરી આવ્યો છે અને તેનો શાબ્દિક અર્થ થાય છે પૃથ્વી અથવા ભવિષ્ય કથન, પૃથ્વીનું ભવિષ્ય કથન. અને તે લેટિનમાં તેને જીઓમેની મેન્ટિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે તમારે વાસ્તુશાસ્ત્રમાં જીઓમેન્સિયા એ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો? તો લેટિનમાંથી. પણ એના મૂળ ક્યાં રહેલા છે? તો ગ્રીકમાં, જો મૂળ પૂછે તો, નહીં તો લેટિન લખવાનું. અને છેલ્લું છે, વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ અર્થસ્થાન ક્યાં આવેલું હોય છે? તો પ્લોટમાં અર્થસ્થાન મિત્રો એ સેન્ટરમાં આવેલું હોય, એટલે લખવાનું સેન્ટરને આપણે કયા સ્થાનથી ઓળખીએ છીએ? બ્રહ્મસ્થાનમાં અર્થ અને અર્થ રહેલું છે મિત્રો. જો એવું પૂછ્યું કે ઈશાનમાં શું હોય? તો ઈશાનની અંદર ધર્મ ધર્મ હોય છે. નૈઋત્યમાં કયું હોય? તો કામ કામ, બરાબર? એ મેં તમને સમજાયેલું છે. બધા વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક આવતીકાલની પરીક્ષા માટે અને પ્રોફેસર રાજેશ મહેતાના પ્રણામ. તમે આ વિડીયો શેર ને લાઈક અવશ્ય કરજો અને આ કરી નાખજો, એટલે બધા સારી રીતે માર્ક આવશે. ધન્યવાદ.